આ ચૂંટણીમાં બાર એસોસિએશનના તમામ સભ્યોની સર્વસંમતિ સાથે બિનહરીફવરણી કરવામાં આવી છે જેમાં બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ગોપાલભાઈ તડવી ઉપપ્રમુખ તરીકે સાજીદભાઈ દિવાન સેક્રેટરી તરીકે સતીશ વસાવા સહ સેક્રેટરી તરીકે મોઈનભાઈ મલિક ખજાનજી તરીકે મોઈન મલિક ખજાનજી તરીકે મોઈન ખાન ઠાકોર તથા મહિલા પ્રતિનિધિ તરીકે કનિજ ફાતિમાની વરણી કરવામાં આવી છે આ તમામ હોદ્દેદારોની સર્વસંમતિ સાથે બિનહરીફવરણી કરવામાં આવી હતી ત્યારે વકીલ મંડળ દ્વારા નવા નિયુક્ત થયેલા તમામ સભ્યોને પુષ્પગુચ્છ આપીને અભિનંદન પાઠવ્યા હતા નવા નિયુક્ત થયેલા હોદ્દેદારોએ પણ દરેક વકીલના અવાજ બની કોઈ પણ સમસ્યા નિરાકરણ લાવવા માટે આહવાન કર્યું હતું દર વર્ષની જેમ આજ આ વર્ષે પણ બાર કાઉન્સિલના નીતિ નિયમો મુજબ ચૂંટણી લક્ષી જે પ્રક્રિયા અનુલક્ષવાની હોય છે એ પ્રમાણે આજ રોજ તિલકવાડા બારના સૌ વકીલ મિત્રો સાથે મળીને સર્વાનુમતે આજના હોદ્દેદાર જે છે પ્રમુખ પદે ગોપાલભાઈ તળવી સાહેબ તેમજ ઉપપ્રમુખ પદે સાજીત શાહ દિવાન તેમજ સેક્રેટરી પદે કુમાર વસાવા તેમજ સહ સેક્રેટરી તરીકે મોઈન મલેક તેમજ ખજાનસિંહ પદે એમએલ એલ ઠાકોરને નિમણૂક કરવામાં આવી છે અને એક મહિલા પ્રતિનિધિત્વ તરીકે કનિશબેન ફાતેમા નાવોની નિમણૂક કરવામાં આવી છે તમામ હોદ્દેદારોને હું ભૂતપૂર્વ પ્રમુખ તરીકે આશીર્વાદ આપું છું અને તેઓનું કાર્ય અવિરતપણે સરસ રીતે ચાલતું રહે જેમ અગાઉના અમારા પૂર્વજ પ્રમુખ શ્રી વિજયભાઈ પંચાલ શ્રેયસકુમાર બી પરમાર નાઓ જે પ્રમાણે પ્રણાલિકા ચાલુ રાખી છે તેવી જ નદી વહેતી રહે અને સૌ વકીલોની પ્રશ્નોને વાંચા આપતા રહે હાલના પ્રમુખ અને નવા હોદ્દેદારો એવા તમામ વકીલ મંડળ તરફથી તેઓને શુભેચ્છા પાઠવીએ છીએ બાર કાઉન્સિલના નિયમ મુજબ આજે ઓગણીસ ડિસેમ્બરના રોજ નવા સભ્યની નિમણૂક કરવાની હોય જે અનુરક્ષીને અમારા તિલકવાળા બારના તમામ વકીલ મિત્રોએ આજ રોજ મારી પ્રમુખ તરીકે નિમણૂક કરેલ છે બિનહરીફ તેમજ ઉપપ્રમુખ તરીકે શાહ દિવાનની નિમણૂક કરેલ છે અને સેક્રેટરી તરીકે સતીશ વસાવાની નિમણૂક કરેલી છે જોઈન્ટ સેક્રેટરી તરીકે મોહિનભાઈની નિમણૂક કરેલી છે અને ખજાનજી તરીકે એમ એલ ઠાકોરની નિમણૂંક છે અને એક મહિલા પ્રતિનિધિ તરીકે ખનિતબેન ફાતીમાની નિમણૂંક કરેલી છે અમારે બધાની સર્વસંમતિથી નિમુક કરવા બદલ તમામ બારના સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને બાર મારા બાર તિલકવાળા બારના વકીલ મિત્રોને જે કંઈ પણ પ્રશ્ન હોય તેના હું હંમેશા તેનો પ્રશ્ન હલ કરવાનો પ્રયત્ન કરીશ મારી જવાબદારીમાં જે આવશે તે વકીલહિત માટે જે કંઈ રજૂઆત કરવાની હશે તે હું કરીશ ગુજરાત બાર કાઉન્સિલના